રાજકોટ શહેરમાં જૈન સમાજમાં ભારે ઉત્સાહ સાથે પર્યુષણ પર્વની ઉજવણી થઈ રહી છે. ખાસ કરીને આજે પર્વાધિરાજ મહાપર્વ પર્યુષણના દિવસો છે અને મણિયાર દેરાસર, જે ચૌધરી સ્કૂલ સામે આવેલ છે, ત્યાં આસ્થાભેર ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે.
આપ સૌ આજે ચિન્ના ભાષા ચિહ્ન લઈને ઉપક્રમ ઊભા છીએ આપણે. પર્વરાજ પર્યુષણ એટલે શું? પર્યુષણ એટલે આત્માની સમીપ જવાનો કાર્યક્રમ. આત્માની સમીપ જવા માટે આ પર્યુષણના દિવસો છે, એ આઠ દિવસ છે. જૈન સમાજમાં અનેક પર્વો છે, એ પર્વમાં આને પર્વાધિરાજ કીધું છે કે પર્વાધિરાજ એટલા માટે છે કે ક્ષમાપનાનું પર્વ છે. સંવત્સરી દિવસે અમે ક્ષમાપના કરી છે. ક્ષમાપના કરતા પહેલા સાત દિવસ આત્મા વિશુદ્ધિ કરવાની છે અને તપ ત્યાગને આરાધના કરવાની છે. આઠમી દિવસે સીધું ક્ષમાપના કરીએ, વર્ષમાં એક જ દિવસ ક્ષમાપના આપીએ તો એ ક્ષમાપના ન થઈ શકે. એના માટે આ પ્રેક્ટિસ કહીએ, પ્રેક્ટિકલ કહીએ, જે કહીએ એ સાત દિવસ તપ ત્યાગ આરાધના કરીએ અને આત્માની વિશુદ્ધિ તરફ સમીપ જઈએ તો આપણે ક્ષમાપનાનું પર્વ ઉજવી શકીએ. પર્વરાજ પરિસરમાં આઠ દિવસ પરમાત્માની ભક્તિ, સવારના શાસ્ત્ર મહોત્સવ, યાત્રા ભક્તિ સંગીત અને અનેક તપસ્યા થતી છે. આજે રાજકોટમાં જૈન સમાજમાં આઠ ઉપવાસથી શરૂ કરી સીધી તપ સુધી તપસ્યા થઈ છે. સીધી તપ સાહીઠ સીધી તપની તપસ્યા થઈ છે. સીધી તપ એટલે પિસ્તાલીસ દિવસનો મોટા મોટો તપ એવો બી તપ કરી છે. નાના નાના બાળકોએ આઠ ઉપવાસ, સોળ ઉપવાસ એવો તપસ્યા કરી છે. રોજ પરમાત્માને ભવ્યથી ભવ્ય અંગરચના થાય એટલે લોકો સમ્યક દર્શન પ્રાપ્ત કરે. દેરાસર દર્શન કરવા આવે પર્યુષણ પર્વ દરમિયાન, જે કાયમ નો હતો ત્રણસો પાસઠ દિવસ, એ બી આઠ દિવસ તો આવવાના છે કે આપણું પર્વ છે, આપણે આરાધના કરવાની છે. ત્રણસો પાસઠ દિવસ કદાચ સમય સંજોગ અનુસાર ન થઈ શકે, દેરાસર દર્શન જતા હતા તો આઠ દિવસ દરમિયાન ઉપવાસ, તપ, ત્યાગ, આરાધના બધું થઈ શકે. એટલા જે શાસ્ત્રમાં મૂક્યું છે. અને આ પર્વાધિરાજ પરિષદનો અમારો હાલ છે એ કલ્પસૂત્ર ગ્રંથ છે. કલ્પસૂત્ર ગ્રંથમાં ત્રેવીસ પરમાત્માનું તીર્થંકરનું જીવન ચરિત્ર અને મહાવીર સ્વામી ભગવાનનું જીવન ચરિત્ર આપ્યું છે. કલ્પ એટલે આચાર, આપણે જૈન શ્રાવક તરીકે અને સાધુએ કઈ રીતે જીવન વ્યતીત કરવાનું, આખી બાયોગ્રાફી છે, how to live this thing. અને એના માટે એક અદભુત ગ્રંથ છે અમારા કલ્પસૂત્ર કહીએ કે એના ઉપર હાથ મૂકીને કોઈ ખોટું બોલી શકે નહીં એવો કલ્પસૂત્ર ગ્રંથ. મન આઠ પ્રવચનો, પાંચ ગુરુ ભગવંતો પ્રોગ્રામ હોતા હોય છે, એ સાંભળે છે. એમાં પરમાત્મા જીવન ચરિત્રમાં ત્રિસ્તામાં આવેલા ચૌદ સપનની બોલી બોલાય છે, ચૌદ સ્વપ્નો ઉતરે છે. ચૌદ સ્વપ્નો ઉતર્યા પછી પરમાત્મા કલ્પસૂત્રમાં જે જન્મ વાંચન, ખરેખર જન્મ નથી પરમાત્માનો, આ જન્મ દિવસ નથી, જન્મ કલ્યાણક દિવસ નથી, પણ કલ્પસૂત્રમાં જેમ વાંચતા જઈએ, જેમ આપણે મહા આપણે રામાયણમાં હોય કે રામનો જન્મ થયો, રામનો જન્મ ઉજવે, એ રીતે અહીંયા પરમાત્માનો જન્મ થયો માણસે વાંચન કરે તે જૈન સમાજ પરમાત્માનો જન્મ ઉજવે છે, પાયણામાં પ્રભુને ઝુલાવે છે, ચૌદ સૂચના ઉતરે છે અને એ રીતે અમે આરાધના તપ ત્યાગનું પર્વ ઉજવીએ છીએ. અમારા માટે આઠ દિવસ તપ ત્યાગ આરાધના દિવસો છે, સકલ સંઘને સમાપનાના પર્વ દિવસો છે. અમે સર્વ જીવોને આજના આપને મીડિયમ માધ્યમ મારફત બધા વિશ્વના સર્વજીવોને ક્ષમાપના કરી છે. અમારે એક નાના નાના એકેન્દ્ર જીવ એટલે નાના નાનું એક અળસિયું હોય કે નાનો એક અમીબા હોય, અમીબામાં એક કોષીય જીવ છે. અમીબા પંચેન્દ્રિય જીવ એટલે મનુષ્ય અને તિર્યંચ ગતિ, કોઈ પણ ગતિ હોય એ તમામ જીવોને ક્ષમાપના કરવાની છે. એ ક્ષમાપનો પર્વ અમે ઉજવી રહ્યા છીએ અને ખૂબ ખૂબ ધન્યવાદ છે બધાને આવવાનું.
સંઘવી કિરીટભાઈ લેચંદ સંઘવી સંઘના સેક્રેટરી તરીકે અહીંયા સેવા આપી રહ્યો છું. એ ખાસ મારો અંગત પરિચય જે છે આ છે. હવે અહીંયા સંઘની અંદર અત્યારે પર્યુષણ પર્વ એટલે મહા આરાધના છે અને આ મૈત્રી મૈત્રીનું આખું પવિત્ર આખું અમારું આ પર્યુષણ પર્વ છે મૈત્રી ભાવનાનું. એના કારણે એની અંદર અમારે મહાત્માજીને બોલાવવાના હોય, સાધુ મહાત્મા આવે અને વ્યાખ્યાન આપે, પ્રવચન આપે. તેમજ અહીંયા ભગવાન સેવા પૂજા થાય, આંગી થાય, અંગરચના થાય અને ભક્તિભાવ અને ભક્તિ કરવામાં આવે. એની વ્યવસ્થા પણ અમારે લોકોએ કરવાની હોય છે બધી, અને વ્યવસ્થિત બધા ભાવથી કરી શકે, સારામાં સારી રીતે ઉત્કૃષ્ટ ભાવનાથી, ઉત્કૃષ્ટ ભક્તિથી, ઉત્કૃષ્ટ બધા આપણા દ્રવ્યથી અહીંયા ભક્તિ કરવામાં આવે છે અને એની અંદર ખૂબ ભાવથી બધા જોડાય છે. આ બધી વ્યવસ્થા સંઘને પોતાને આપણે કરવાની હોય છે અને એમાં અમે બધા સ્વયંસેવકો છીએ, સેવા આપી રહ્યા છીએ અને એ જે એમાં બધાને કેમ સરળતા પડે અને બધા ભક્તિમાં વધારે વધારે ઉત્સાહથી જોડાય એ ભાવનાથી અમે આ બધું કાર્ય કરીએ છીએ.